ઝાલોદ મુસ્લિમ સમાજની સામાજિક પહેલ ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરના રોજ સમૂહલગ્ન યોજાશે, જેની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ. આ તરીકે એકવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં જે આપેલ માહિતી અનુસાર ઝાલોદ વોર્ડ નંબર બેના કાઉન્સિલર દ્વારા બે દિવસીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. પિસ્તાલીસ જેટલા નવયુગલો લગ્ન ગ્રંથિમાં જોડાશે. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરના મુસ્લિમ સમાજ દ્વારા એક અગત્યની, પ્રશંસનીય અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહ્યા છે. ઝાલોદ નગરપાલિકા વોર્ડ નંબર બેના કાઉન્સિલર દ્વારા આગામી તારીખ ઓગણત્રીસ અને ત્રીસ એમ બે દિવસીય ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાજના પિસ્તાલીસ જેટલા નવયુગલો લગ્નના પવિત્ર બંધનમાં જોડાશે. આ ભવ્ય સમૂહ લગ્નને સફળ બનાવવા માટે હાલ સમગ્ર ઝાલોદ મુસ્લિમ સમાજમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ સમાજમાં પ્રસંગો દરમિયાન થતા ખોટા ખર્ચ ટાળવાનો અને સામાજિક સમરસતા જાળવવાનો છે. સમૂહલગ્ન થકી સમાજને એક સારો સંદેશ મળશે અને ખોટા ખર્ચા, બિન ઉપયોગી ખર્ચા, લગ્ન પ્રસંગની ગરિમા જાળવી રખાશે. નાણાંનો ઉપયોગ અન્ય સામાજિક કાર્યોમાં થશે. આયોજકો દ્વારા જણાવ્યા અનુસાર સમૂહલગ્નમાં જોડાનાર તમામ યુગલો અને તેમના પરિવારજનો માટે રહેવા તથા જમવા સહિતની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. આશરે પચીસથી ત્રીસ હજાર લોકોનું જમણવાર ગોઠવવામાં આવશે અને બે દિવસ ચાલનાર આ ભવ્ય કાર્યક્રમમાં ઝાલોદ નગરના ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળશે. આયોજન સમિતિ દ્વારા ધાર્મિક વિધિ અને સામાજિક રીતિ રિવાજોનું પણ સંપૂર્ણ સન્માન જળવાય તે રીતે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ઝાલોદ વોર્ડ નંબર બેના કાઉન્સિલરની આ પહેલે મુસ્લિમ સમાજના આગેવાનો, સ્થાનિક નેતાઓ અને નગરજનો દ્વારા ઉષ્માભેર આવકાર આપવામાં આવ્યો હતો. સમાજના તમામ વર્ગના લોકો આ પવિત્ર પ્રસંગમાં સહયોગ આપી રહ્યા છે અને સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા આ ભવ્ય અને પ્રશંસનીય સમૂહ લગ્ન સમારોહ માટે એકત્ર થઈ અને એકતા અને સદભાવનાનું ઉદાહરણ પણ પૂરું પાડી રહ્યા છે.